રાજકોટમાં વોર્ડ નંબર 15માં લોક દરબાર યોજાયો હતો, જેમાં કોંગ્રેસ આગેવાનોએ ભાજપના નેતાઓનું હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. રાજકોટ મનપા મેયરના લોક દરબારમાં દારૂનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો, જેમાં લોકોએ વોર્ડ નંબર 15 દેશી દારૂનો હબ હોવાની અને ચારે બાજુ દેશી દારૂની ભઠ્ઠી ચાલે છે તેવી રજૂઆત કરી હતી. લોકોએ આ વિસ્તારમાં પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા, તેમજ દારૂ બંધ કરવામાં નહીં આવે તો યુવાનોનું ભવિષ્ય બરબાદ થઈ જશે તેવી ચિંતા વ્યક્ત કરી હતી.
કાયમી માટે નળ ખોલી એટલે દારૂનો હાથો અંદર નીકળે, નાહવાનું મન નથી થતું, નથી કપડાં ધોવાનું મન થતું. 3 મહિનાથી મારી રજૂઆત છે. એ લોકો આવે છે પણ પાઇપલાઇન બદલાવ નથી, ખાડા કાઢે વયા જાય અને ખાડા પૂરી દઈએ. કાયમી માટે દારૂનો પ્રોબ્લેમ છે. મંદિરે જવું હોય અમારી બેનું દીકરીઓને, શંકર ભગવાનનું મંદિર છે, ખોડિયારમાંનું મંદિર છે, તો હેરાનગતિ બહુ છે એમ. લાઈનમાં ઊભો હોય દારૂવાળા.
અગાઉ કઈ રજૂઆત કરેલી હતી?
આપણે રજૂઆત નથી કરી. આ દરબારમાં હું પહેલી વાર આવ્યો હતો રાજ દરબારમાં, મને બહુ આ પ્રશ્ન મગજમાં બેઠો આવ્યો.
પોલીસને જાણ કરી ને અગાઉ?
નહીં, આપણે નથી કર્યું. બીજા રજૂઆત કરતા જ માણસો બધા.
તમારા વિસ્તારમાં દારૂ વેચાય છે?
દારૂ વેચાય છે આટે ધડ. મને
અત્યારે રજૂઆત
મેં તો રજૂઆત કરી કે થઈ જાય. મેં કીધું મારે દારૂનો હાથ આવે બરોબર, નળ ખોલવું એટલે નાહવાનું નથી મેળ આવતું, નથી કપડાં ધોવાતા, નથી વાસણ ધોવાતા. ઓછામાં ઓછું 3 મહિનાથી આવે આવું.
બીજી શું પાણીની વ્યવસ્થા તમે?
અને પાણીની વ્યવસ્થા એવી, હું વેચાતું પાણી મગાવું છું કાયમી, નાવા ધોવા, કપડાં ધોવા.
એટલે આ વિસ્તારમાં એમ વૈકલ્પિક કઈક વ્યવસ્થા કરી હતી દારૂ ઓલું કરવાની?
ખોડિયારનગર પાંચ એ લોકો આમાં આગળ બનાવતા હોય ને કદાચ આમાં ભરી જતું હોય. આગળ
રાજકોટના પ્રથમ નાગરિક જ્યારે મારા વોર્ડમાં આવ્યા છે, એમનું પ્રયાસ તો મેં એમનું સ્વાગત કર્યું છે, એમનો આભાર માન્યો છે કે લોક પ્રશ્નો સાંભળવા માટે એમને હિંમત કરીને આવ્યા છે. પણ એ પણ સાથે અપેક્ષા રાખું છું, એમને એ પણ કીધું છે કે આપ અમારા પ્રશ્નો લઈ અને કચરા ટોપલીમાં ન નાખતા, એનો ઉપયોગ કરજો અને એ લોકોને સુવિધા આપજો. કારણ કે વોર્ડ નંબર 15ના કોર્પોરેટર તરીકે મેં 15 પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને 15 પ્રશ્નો લોકહિતના છે, વોર્ડમાં નથી થયેલા એ પ્રશ્નો છે, એમાં ડ્રેનેજના છે, ગંદા પાણીના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, રિવરફ્રન્ટના પ્રશ્નો છે, રામનાથ મહાદેવ મંદિર કે જ્યાં શ્રાવણ માસ ચાલે છે, શ્રાવણ માસમાં જ્યાં ગંદકી ઢગલા ગંજ ખડકાડા છે એનો પ્રશ્ન લેવામાં આવ્યો છે. રાજકોટના વારા વોર્ડમાં આવેલા મોકળાઓ કે જે પ્રી મોન્સૂન કામગીરીમાં હજારો ટન કચરો કાઢવાનું બતાવે છે, એ પણ એના રેકોર્ડિંગ સહિત બતાવ્યો છે કે ભાઈ આ રેકોર્ડિંગ જોવા કોઈ પણ પ્રકારનું કામ થયેલ નથી.
ખાસ તો એક રજૂઆત એવી કરવામાં આવી, દેશી દારૂની એક વાત કરવામાં આવી કે અહીંયા દેશી દારૂની હાટડીઓ ચાલે છે, કોઈ ધ્યાન નથી આપતું અને તેના હપ્તા છે તે ભાજપ પક્ષ હાઈકમાન્ડ.
ભાજપના એક કાર્યકર એ પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે કે માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મેયર સાહેબ, આપને અમે વિનંતી કરી છે કે દારૂના હાટડા બંધ કરાવો, ગંદકી બંધ દૂર કરાવો, આ ભાજપના કાર્યકરો 18 પ્રશ્ન, એક જ કાર્યકર ભાજપનો મહામંત્રી છે, એને 18 પ્રશ્નો પૂછ્યા છે નાના મોટા. એ બતાવે છે કે ભાજપની વિરુદ્ધ પણ ભાજપના લોકો એટલા માટે બોલે છે કે સત્ય બોલે છે.
ખાસ કરીને વસંતભાઈ, તમારા વિસ્તારમાં દેશી દારૂ આટલા ચાલે, શું કહેશો?
આપે જોયું, Rajkot મહાનગરપાલિકાની સમગ્ર Rajkotમાં મારા વોર્ડમાં તો છે જ તે, કોઈ નો ડાઉટ, અને વારંવાર રેડ પણ પોલીસ પાડે છે, પણ રેડ પાડવાથી એક કલાક પછી પાછું એનું કામ ચાલુ થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય. એનું કારણ એ છે કે આ લોકોને લીગલી હપ્તાઓ મળતા હોય છે અને હપ્તાઓ દારૂ વેચવાનું, બનાવવાનું બધું જ અને પીવા સહિતનું, અને એ હપ્તા લે છે એટલા માટે હાલે છે.
શું ચાલુ થઈ જાય છે?
હપ્તા ન હોય તો બંધ થઈ જાય. સરકારની અપેક્ષા હોય ને, ઈચ્છા હોય સરકારની તો હાજર થઈ જાય. સરકારની ઈચ્છા જ નથી, ભાજપની ઈચ્છા નથી બંધ કરવાની.